ભરૂચના જેબી મોદી પાર્ક પાસે કચરો નાખવા આવેલા યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગતા તેણે મોપેડ રોડની બાજુમાં મૂકી સફળતાપૂર્વક રોડની બાજુએ જતો રહ્યો હતો. આ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરતા તેઓ પણ દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે ભરૂચના જેબી મોદી પાર્ક પાસે વધુ એક ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ભરૂચ નારાયણનગર સોસાયટીમાં રહેતા પંદર વર્ષીય ધ્રુમિલ સિંધા પોતાની ઇલેક્ટ્રિક મોપેડ લઈને પાંજરાપોળ નજીક કચરો નાખવા આવ્યો હતો. તે કચરો નાખીને પરત આવી રહ્યો હતો ત્યારે તેની મોપેડમાં અચાનક આગ લાગતા તે અચંબામાં પડી ગયો હતો. આ દરમિયાન તેણે પોતાનો જીવ બચાવવા ગાડી મૂકીને સામે રોડે સુરક્ષિત જગ્યાએ જતો રહ્યો હતો. આ ઘટનાના પગલે આજુબાજુના સ્થાનિક રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી નગરપાલિકાના ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં આખે આખું ઇલેક્ટ્રિક સ્કૂટર આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।